નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્યમાં રિવાઇઝડ બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ઝડપી અને પારદર્શી બનાવવા તથા રીડેવલપમેન્ટને વેગ આપવા ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. આ માટે ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા ટ્વિટર પર માહિતી પણ આપવામાં આવી છે. ટ્વિટર પર માહિતી પણ આપવામાં આવી છે. તેમાં તેમને જણાવવામાં આવ્યું છે કે રાજ્યમાં કોઈ પણ હેતુ માટે અગાઉ એને થયેલી જમીનની કોઈ પણ દરખાસ્ત પુનઃ હેતુફેર માટે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ થાય ત્યારે જો પ્રીમિયમ વસૂલાત પાત્ર હોય અને અગાઉના બિનખેતીના નિર્ણય વખતે પ્રીમિયમ વસૂલ કરવાનું રહી ગયું હોય તેવા કિસ્સામાં હાલ આવું પ્રીમિયમ પ્રવર્તમાન જંત્રી દરના ત્રીસ ટકા પ્રમાણે વસૂલ કરવાની પ્રથા અમલમાં છે. ભૂતકાળમાં પ્રતિબંધિત સત્તા પ્રકાર અને નવી અને અવિભાજ્ય શરતની જમીનમાં પ્રીમિયમની રકમ વસૂલવા પાત્ર હતી, પણ તે રકમ વસૂલ લીધા વિના બિનખેતી પરવાનગી આપવામાં આવેલ હોય તેવી જમીનમાં હવે હાલના અરજદાર કબજેદાર પાસેથી પ્રવર્તમાન જંત્રી કિંમતના દસ ટકા પ્રીમિયમની રકમ વસૂલ કરીને રિવાઇઝડ બિનખેતીની પરવાનગી આપવામાં આવશે. જે કિસ્સાઓમાં પ્રીમિયમ વસૂલાતનો અગાઉ નિર્ણય થઈ ગયેલો હોય તેવા કિસ્સાઓમાં આ નિર્ણય લાગુ કરવામાં આવશે નહીં. ધન્યવાદ.